કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈ પંચમહાલ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પશુપાલકો માટે કરી મોટી જાહેરાત. કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈ પંચમહાલ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પશુઓને ખવડાવવામાં આવતા પંચામૃત દાણામાં પ્રતિ કિલો દીઠ 1 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. મોરવા વિસ્તારમાં ખેડૂતો સાથે પાક નુકસાની અંગે મળેલી બેઠકમાં પંચમહાલ ડેરીના ચેરમેન દ્વારા આ જાહેરાત કરાઈ છે. ખેતી પાકની સાથે ઘાસચારાને થયેલા નુકસાનને ધ્યાનમાં લઈ પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના પશુપાલકો પાસેથી દાણમાં પ્રતિ કિલો દીઠ 1 રૂપિયો ઓછો લેવાનો નિર્ણય લીધો છે.
આજે મોરવા મુકામે ખેડૂતોના પાકને ડાંગર માટે એ નુકસાન થયું છે, જોવા માટે અમે આવ્યા હતા. અહીંયા ઇમરજન્સીમાં અમારા બધા ખેડૂત મિત્રો ભેગા થયા, મિટિંગનું આયોજન કર્યું, એમની સાથે બેસીને ચર્ચા કરી, સાંભળ્યું. એટલે પશુઓ માટે પણ ઘાસચારો નથી, તો ડેરીના ચેરમેન હોવાના નાતે પંચમહાલ, મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના ખેડૂત પશુપાલકોને 1 રૂપિયો દાણનો ઘટાડવાની હું જાહેરાત કરું છું કે જ્યાં સુધી મહિનો 2 મહિના વર્ષ ઘાસચારો ન મળે ત્યાં સુધી દાણ પશુઓ ખવડાવવાથી 1 રૂપિયો કિલો દીઠ ઘટાડો કરવામાં આવે છે આજથી. એ પણ આપને બધાને ધન્યવાદ, ખેડૂતોને પણ ધન્યવાદ, તમને લોકોને પણ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય.
કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈ એકાદ બે મહિના સુધી ત્રણેય જિલ્લાના પશુપાલકો પાસેથી પંચામૃત દાણમાં 1 રૂપિયો ઓછો લેવામાં આવશે. દાણના ભાવમાં પ્રતિ કિલો દીઠ 1 રૂપિયો ઓછો કરવાની જાહેરાતને લઈ પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Bureau report, Hind TV news, Surat.